કતારગામ વિસ્તારના લોકોનું કલેકટર કચેરી ખાતે મોરચો. હાથમાં પોસ્ટરો લઈ કલેકટર કચેરી ખાતે મોરચો. કતારગામ વિસ્તારમાં આવેલ ટીપી ઓગણપચાસ પચાસ એકાવન બે હજાર બાવીસનું રિઝર્વેશન દૂર કરો. રિઝર્વેશન દૂર કરી મધ્યમ વર્ગના લોકોને ન્યાય આપો. બે હજાર બાવીસ પહેલાં ટીપીનો પ્લાન હતો જ નહીં. આ રજિસ્ટ્રેશન થતાં અમારું મકાન પ્લોટ જતું રહ્યું છે. નિયમ પ્રમાણે પહેલાં મકાન પ્લોટ આપવાનો રહે છે, પરંતુ પાલિકા દ્વારા અમને મકાન પ્લોટ આપવામાં આવ્યા નથી. તે ઉપરાંત રિઝર્વેશન કરવામાં આવ્યું છે, ત્યાં સરકારની જગ્યા નથી.
આપનું નામ?
કલ્પનાબેન વિજયસિંહ રાજપૂત.
કઈ જગ્યા રહેવાનું?
ડભોલી રોડ, જમનાનગર.
જી, શું રજૂઆત સાથે આજે આવ્યા?
અમારી માંગે પૂરી કરે, અમારે બીજું કઈ નથી જોતું. અમે એક એક રૂપિયા જોડીને મહેનત કરીને મકાન લીધેલું. આ મકાન પછી ચાલ્યો છે, અમે રહેવાના ક્યાં પછી?
કઈ જગ્યા, કયા વિસ્તારમાં મકાન લીધું?
અમે જમનાનગરમાં, ડભોલી રોડ બાજુ.
ત્યાં કેટલા લોકો ટોટલ રહેતા છે?
ત્યાં કેટલા લોકો?